કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજ તો જો મસ્ત મજાનો દિવસ ઉગી ગયો છે, સરસ મજાનો. અને સવાર પડી ગઈ છે અને આપણે જો બધું વાસી કામ પતાવી દીધું છે, રસોઈ પાણી બનાવી નાખ્યા છે અને દીવાબત્તી પણ કરી નાખી છે. જો અત્યારમાં વી ગયા છે મઢે. અત્યારના પોરમાં એ મઢે કાયમ રોજ ને રોજ એટલામાં એને વાળવા જવું પડે એવું છે કાક. હલો ત્યારે. અને દિવસ જો એટલે સડી ગયો છે અને રાતે પણ બહુ એટલે બહુ જ તે પવન આવ્યો હતો. આપણને એમ થયું હતું કે વરસાદ આવશે, પણ વરસાદ ન આવ્યો, પણ પવન બહુ આવ્યો રાતે ઘડીક અને લાઇટે વહી ગઈ હતી. અત્યારમાં તો લાઇટ આવી છે પાછી. જો એવું છે કાક. એટલે આપણે આવી ગયા છીએ વાડીએ અને ઉછન પપ્પાએ જો અડધું ખેડી નાખ્યું છે. આજે આવી ગયા છીએ વેલા હેર, વેલા હેર એટલે 9 વાગે આવ્યા છીએ. ઉછન પપ્પાએ જો અડધું ખેડી નાખ્યું છે. અને બાજરી વાસે ને આપણે તે આમાં કાલ નાના ટેલરે દાંતી મારી હતી અને આજ પછી મોટા ટેલરે ખેડી નાખી મસ્ત મજાનું. અને અત્યારે તો બધી ફરતી ખેડે જ છે બધાય. જુઓ, ફરતી ટેલર જ હાલે તા કાતનું ઓલી બાજુ હાલતું હતું. એટલે આજ બે વરાપ જેખું છે અને શુભમભાઈ હળગાવા માંડ્યા છે બધું. આ વીણવા આવ્યા છે ઈ કચરો. હાલો, તનુબેનને આજ લીધા છે કામા. અરે હવે આપણે સડી જાય કામે, પહેરી લઈ બુશેટ અને સડી જાય કામે. ફાઇનલી આપણે જો એક જગ્યાએ જમવા ગયા હતા ને જમીન વહી આવ્યા છીએ અને શુભમભાઈને જો એનો પગાર આવી ગયો છે ને તો એ અમને કહે કે અહીં બેહો, તમને પગાર આપીએ, તમે અહીં બેઠા છે. એ જો એ ગણે છે, બતાવો. શુભમભાઈ એનો પગાર ગણે છે. શુભમભાઈને અમારે છે ને એનું કામ એવું હાલે છે ને જોરદાર બિઝનેસ, એટલે જો એનો પગાર કેટલો આવ્યો, કેટલા થોકડા ગણે છે. એને પપ્પાને હાલે છે બિઝનેસ હો, એ ત્યાં થોકડા ને થોકડા ને કા. હાલો, એવું છે કાક. હાલો, ગણી રે પછી બતાવીએ આપણે કેટલા દિવસનો પગાર છે ને કેટલા છે. પૈસા ગણી લીધા છે ને 10 દિવસના કેટલા પૈસા છે શુભમભાઈના એ કહેજો. તમારે જાણવું હોય તો કહેજો, તો બતાવશું ક્યારેક કા. જુઓ, એક મહિનાના તો ઈ કેટલાય કમાય છે, જુઓ.
એક મહિનાની સેલરી આપણે એટલી છે.
હા, એક મહિનાની એટલી તો ગણી લીધા છે અત્યારે એને. એવું છે. અને એને પપ્પા એથી ડબલ કમાય.
ભૂકા કાઢી નાખવા છે. એક દિવસ આપણે જો.
અને ઉત્સવભાઈ 10 રૂપિયા કમાવા ગયા હતા એક દી. પછી બે ધોલું ખાઈ ગયું કા.
ઉત્સવભાઈ બિચારાને બધાય પટાવી ગયા. કાં ઉત્સવ? મારા ઉત્સવ ને છોકરા કાંઈ ખબર પડે બિચારાને. સારું, હાલો. ચાલો ફેમિલી, આપણે જો ઘડીક આરામમાં થયા હતા, આરામ કરીને જાગી ગયા ને વાગી ગયા છે 3:30. અને જાગીને પહેલાં હું કહું આ કામ લઈ લઉં. આપણે તુલસી માને છે ને માંજર પાકી ગયા છે ને તે આપણે કટિંગ કરી લઈ કાતરે કરીને. વારે વારે તો બેનડિયું કરી લે, આપણે કાંઈ સમય હોય તો આપણે કરી નાખી કટિંગ. આવી રીતના માજર કટિંગ કરી નાખી ને પછી મસ્ત મજાનું તુલસીમાં થઈ જાય. અને તુલસીમાનું તો એવું છે કે માજર કટિંગ ન કરીએ તો પછી બહુ સારા ન રહે, કાતની છે. અને આપણે રવિવારે છે ને તુલસી માની બહુ યાદ રહે ને તો દીવાબત્તી ન કરી અને તુલસી માન જળી ન ચડાવીએ રવિવારે. પછી આડા દિવસે રોજ ચડાવીએ, જળ ચડાવીએ, પછી દીવાબત્તી કરીએ. અને માજર તો કટિંગ કરવા જ પડે એના. એવું શેકા એટલા થઈ ગયા, જો એટલા જ છે, પાકી ગયા હતા એટલે કટિંગ કરી નાખ્યા છે કાતરે કરી. અને હવે આપણે હમણાં નહીં કટિંગ કરવા પડે, હવે તો 2 મહિના સુધી નહીં માજર પાકે એના, ત્યાં સુધી નહીં કટિંગ કરવા પડે. મસ્તીના થઈ ગયા તુલસીમાં જો એકદમ સરસ. 2 દિવસ થા ડાબો નતો ખોલ્યો, આજ પાછો ઉસુભાઈ ખોલાવ્યો, લાઇટ નથી તોય મસ્ત મજાની પાકી ગઈ, સરસ મજાની બધી જો.
હવે જલ્દી જલ્દી નહીં ખાય તો કેરી બગડશે એવું લાગે.
હવે બગડવા માંડી છે કેરી. બગડે તો નહીં જ તે, આપણે કઈ કેમિકલ થોડું નાખેલું છે તો બગડે જવો.
એવું નહીં, પણ પાકી જાય પછી એટલી બધી ખાઈ
હવે ધરાઈ રહ્યા ખાઈ ખાઈને.
લઈ લે, ઓલી કાઢી.
ડાબો કાઢવાનું શરૂ છે. અને 2 દિવસ તો પછી આપણે 2 દિવસ થાત ન કાંઈ ખાતા કાં આમાંથી કાઢીને મજી ફૂઈ મજી ફૂઈ પાછી મેકલાવી થઈ ગયા.
હવે આ કેરી બધી બારી કાઢી લેવાની છે. એમ કીધું કે જો બહુ ગરમી પકડશે ને તો બગડશે કેરી. બહુ હીટ પકડશે ને એટલે. જો આવી રીતના બગડવા મળશે, કારણ કે કુવળ બહુ ગરમ આવે અને શેતીમાં કઈ પવન લાગે નહીં. જો મને તેમ થાય તો કેરી ગળે આવી ગઈ. કોકને ખાવી કે જો મેં લાવશું.
કેરી ગળી એટલે બહુ મસ્તીની એમ. બસ હવે ખોલમાં રહેવા દે, કાઢમાં એટલી જ લાટ ખોટી ઓલો છે ને બગાડી નાખે છે. ફેમિલી, કેરી ખાઈ ખાઈને ધરાઈ રહ્યા છે, ગોટલા કાઢી નાખ્યા જો. અને પછી જો આવું આદરી રમત.
ઓલામાં શું કહેવાય, ટીવીમાં એડવર્ટાઈઝ આવે ને આમ કરવાની.
જો કેવી મસ્ત મજાનું કટિંગ કરીને જો. પછી વધારે હોય તો પછી શું કરવા? જો વધારે હોય પછી તો શું કરવાનું?
થોડુંક આમ ખાવાનું.
જવો
આમાં શું ખાવાનું કરતા આમ ખાવાનું મજા આવે.
સો એવું છે અને કેમિકલ વિનાની હોય એટલે મસ્ત મજાની પાકી જાય, સરસ મજાની.
લે લે, પડવા માંડ્યા.
જો ઉત્સવ કટિંગ કરે તો હાલો, એવું છે કે
ચોકલેટ બટકા ફ્રીજમાં મેકી દેવાનું છે.
ફેમિલી, અત્યારે સુધી હાથમી ગયો છે ને રસોઈ પાણી બનાવી નાખ્યા છે. મસ્ત મજાના આખા રવિયાનું શાક બનાવી નાખ્યું છે અને તન્વિષાબેને કપડાં ધોઈ નાખ્યા છે. એવું છે કાકાને બધા જો હવાણ કરવા આદિભાઈ, આદિ ધોળમાં બટા પડીશ. જો બધા હવાણ કરે છે ને કેરી કેરી જ ખાતા લાગે, જો કેરી ખાય છે. અને માં પણ બેઠા છે જો. અને માલને નીરાવ કરી નાખ્યો છે, નિરણ. અને દેવાંશી બેન જો હજી ખાય છે બધાને ઓગા. અને કૃષ્ણા બેન જો આ બાજુ જોઈને બેઠા છે. અને હવે આપણે છે ને માંડવો બનાવવો છે ને તે આ મટીરિયલ આજ લાવ્યા છે. સો આવું બધું દેવાંશી બેન હાટું શેડ બનાવી નાખી નાનો એવો, એવું છે કાક. અને માં પણ બેઠા છે, માં બેઠા છે ને અત્યારે વાતાવરણ જો બહુ ખરાબ થઈ ગયું છે. માં જો જાય છે ઘરે અને વાતાવરણ એવું થઈ ગયું છે ને વરસાદ આવે એવું થઈ ગયું છે.
હલો બધા કેરી ખાવા.
અને નકરી કેરી જ ખાવી. એટલું ખરાબ થઈ ગયું ને વાતાવરણ, હું તમને બતાવું. જો આવી રીતનું વાતાવરણ થઈ ગયું છે. આમ અત્યારે અંજવાળું તો ચાય નથી ને આપણે ફૂલ ઝાડ જો કેવા મસ્ત ફૂલ સરસ મજાના, બહુ સરસ આકાશમાં બતાય છે. અને એવું છે કાકાને વાતાવરણ જો આવું.
તો આપણે ડિઝાઇન પડી છે.
જો ઉત્સવભાઈ પાછી કેરીની ડિઝાઇન પાડી દીધી. જો જો માં કે મને કેરી ખાવી એમ થાય પણ ખાતા નથી, એ કે મને દુખે. માં ખાવની એ ન ખાય. ખાવ ને કેરી, કેરી નથી ખાવી.
હાલો સીતા, હાલો. સમજો વાડીને.
સો એવું છે કાકા. ને
અમારા ગામડાની મોજ.
હા, રસોઈમાં તો જો આખા રવિયાનું શાક બનાવ્યું છે, બેને બતાવું આ ઘડીએ. અને બેન બેહી ગયા બહારવા જવો.
કામ અત્યારે વેલા સીધા પતાવી દઈ, કારણ કે લાઈટ ન હોય.
તો વાળ વેલા હાર થઈ જાય.
અને શુભમભાઈ પાછળ જો મસ્તી કરે છે.
તન્વિષા બેને કપડાં ધોઈ નાખ્યા.
આ મારો ભાઈ છે, આનું નામ શુભમ છે.
અને બાદે
ક્રિસ શકલભાઈ.
ધબા પાટી જોઈ હો બાંધવાનું તો સરપ્રાઈઝ કરતે ના કરતા.
આ મારો મારથી મોટો ભાઈ છે.
અને બે ધબા મારી લે એમ કરીને.
હેલો ફ્રેન્ડ, કેસે હો આપ સબ?
તો એવું છે ને, આખા રવિયાનું શાક બનાવ્યું છે મસ્ત મજાનું. શાક તો જો આખા રવિયાનું બનાવી નાખ્યું છે, ફર્સ્ટ ક્લાસ સવાણું નાખ્યું છે, પછી સિંગ નાખી છે મસ્તીની, એવી રીતનું બનાવી નાખ્યું છે. અને આપણે રોટલા ઘડી નાખ્યા છે તન્વિષા બેને, આપણે કાંઈ બળતરા જ નથી. અને હમણાં દીવાબત્તી કરીને આપણે વાળું કરવા બેસી જઈએ, હજી થોડોક દી છે. તો તન્વિષા બેને રોટલા ઘડી નાખ્યા છે અને ચૂલો પણ ધમધોકાર જેવો શરૂ છે અત્યારે. કા તન્વિષા? હાલો, રોટલા બની નાખ્યા છે તનુબેને. સારું છે ને માં?
સારું છે મારે.
જો સારું છે મારી. મઠે જઈ આવ્યા એક વખત ને હજી આરતી થાય ને ત્યારે પાછા જાહે મઠે, એટલે ઘડી કાંઈ બે વાહરવા, પછી મઠે જઈ આવે ને હવારમાં વાળવા જઈ આવે મઠે. કા જ્યારે જાણે આપણે તો ચોમાસું હોય ને એવી રીતનું ઋતુ થઈ ગયું છે. આપણને એમ થાય કે ચોમાસું છે. બધા ઝાડવા એવા કોળામડી કોળી ગઈ છે, મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ. અને મઢે આરતીની તૈયારી થવા માંડી છે. અત્યારે આપણે આરતી થાય મઢે. અને અત્યારનું આવી રીતનું લોકેશન છે આપણા ઘર ફરતીનું. જવો એવું છે કાક. અને ઉત્સવભાઈ ને આદિત્યભાઈ અમારે જવો ખોટીએ જ રમવાનું, બીજી કઈ નહીં રમે. જવો એવું છે કાક. અને આ સાથે જ આજના વ્લોગને એન્ડ આપીએ. ક્યારેક તો એન્ડ આપતાય ભૂલી જાય છે, સમય રહે નહીં એમાં. આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.